જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ મેરામણનો ઓડિયો એટલા માટે મૂકું છું કે એના અમુક લુખીનાઓ, અમુક લુખા તત્વો ઘણા ઓડિયોમાં, ઘણી કોમેન્ટમાં એવું બોલે છે કે મેરામણને કહેજે તને પૈસા આપશે, મેરામણને કહેજે તને એમ બી નખાવી દેશે. પણ આ મેરામણ ખુદ અગિયારસો રૂપિયાની માંગણી દવાખાનાના બાને કરી છે. તો સાંભળો ઓડિયો કે લુખીનાઓ દુનિયા આખી આમ જ જીવે છે, દેવણ લેવણ તો બધેને હાલતું હોય, પણ તમે કહો છો ને એટલા તમારા બાપનો ઓડિયો સાંભળો. આ તમારો બાપ મેરામણ, તમારી માનો ઘરવાળો, આ શું કહે છે? અગિયારસો રૂપિયા મને મારી છોકરીને દવાખાને જોઈ છે દે. આવી જ રીતે અમે એકાબીજે માંગ્યા હોય તો એમાં તમે કોમેન્ટમાં અવારનવાર કરો છો અગિયારસો રૂપિયા માંગ્યા ને એમ બી નખાવીને આ કર્યું, તો યાર એકાબીજાના સંબંધને ખાતર મંગાવતા હોય તો આ તમારો બાપ ખુદ મેરામણ તમારી માનો ઘરવાળો માંગે છે, જોઈ લો. આજે ખોટી કોમેન્ટ કરતા હતા એના માટે જો મિત્રો, બધે માટે નહીં, આ ખોટી કોમેન્ટ કરેલા ને એની માનો ઘરવાળો છે આ મેરામણ. તો સાંભળો ઓડિયો.
હાલો.
હા ભાઈ, જય મુરલીધર.
હા, એને ફોન તો ના કર્યો.
હા, ના, બધું મેં કીધું હતું ને, હું ઘરે એકવાર જાઉં પછી હું આ બધી.
નકર ભાઈ બહેન દોસ્તારોને ફોન કરીને હું આંગળી હાકડિયામાં આવી હોય ને તો જ ફોન કરતા હોય.
બોલો ને ભાઈ.
હું અહીં દવાખાને હતો, છોકરી દાખલ હતી મારી.
અચ્છા અચ્છા, શું થઈ ગયું?
એનો થઈ ગયો તો ડેન્ગ્યુ મેલેરિયા બધું ભેગું.
ઓહો હો.
આજે રજા થવાની છે બપોરે, ત્યાં બિલ છે મારે સાત હજાર રૂપિયા, તો હજાર બારસો રૂપિયા ઘટે ને એટલે મેં કીધું કાલ સુધી તમે નાખી દો ને મને, તો હું પરમ દી તમને પાછા કરાવી દઈશ.
બરાબર, વાંધો નહીં.
હજાર બારસો ઘટે.
વાંધો નહીં, હાલો ને તો આ નંબર ઉપર નાખો.
ના, આ નંબર નથી મારા ચાલુ, હું ડાયરેક્ટ ઓલા દુકાન મેડિકલ વાળાને જ દઈશ.
કેમાં?
મેડિકલ વાળાને.
તો મેડિકલ વાળાને બારકોડ મોકલાવો છે કે નંબર?
ના, કેમ નાખું સ્કેનર.
સ્કેનર.
તેરસો, ખાલી તેરસો રૂપિયા નાખી દો, પરમ દી હું તમને નખવી દઉં, જીભાન મારી ના જાય તેરસો માં.
આમાં બધા આપી દેજો.
મારા ભાઈ આયરનો દીકરો વસંત દે ને એટલે પરમદી મારા દૂધનો પગાર ઉપાડીને તમારા સીધા હું તેરસો રૂપિયા નાખી દઉં.
ના. હા, વાંધો
ખાલી એટલા જ ઘટે, એટલે હું અહીં રજા થઈ જાય ને મારે, એટલે રોકાવું નહીં ખોટું.
હા, વાંધો નહીં, હાલો.
હો, તો કેન્દ્ર નાખો તમારા હો.
હા, ના.
અને મિત્રો, મારે હવે એ કહેવું છે, સનાતનની પૂંછડીનો થાય છે અને જીત્યા નિલેશની સામે લાઈવ થયો હતો અને પાછો કાલે એક ભાઈનો વિડીયો બતાવેલો, જો આ રામનું શું કહે છે ભાઈ, એ બિચારો વ્યવસ્થિત રીતે વાત કરતો હતો કે આપણા દેશની અંદર અત્યારે એવો ફેલાવ થઈ રહ્યો છે કે બુદ્ધના નામની ધરતી ને બુદ્ધનું ફલાણું, પણ બુદ્ધ એ ભગવાન જ હતા ભાઈ, એ ખરાબ કોઈ નથી બોલ્યો. પણ તારો બાપ જીત્યો નિલેશ તો મેરા એવું ખરાબ બોલ્યો તો તું એમ કહેતો હતો હું સનાતની છું, તું અમે જ્યારે બરોડા ગયા ત્યારે એમ કહેતો હતો ફરિયાદ નોંધાવો હું પૈસા નાખું છું, અને એનો એ વ્યક્તિ તું લુખા, તું હલકી કક્ષાનો છો, એ અમને ખબર પડી ગઈ કે તું જીત્યા નિલેશની સામે લાવ્યું છો. કદાચ અમે તને મારી નાખ્યો હોય ને મારી, તો એ જીવતો થઈને વરીને એના ભેગે નથી જવાતું નવો અવતાર લઈને, પણ તું આના અવતારની અંદર લુખાની સાથે લાવ્યું થયો હતો. એટલે મારી સામે પાછી કાલે ચર્ચા કરી, એ પણ તમને સંભળાવું છું, સાંભળો.
હાલો,
બોલો.
ઓલા પૈસા માગવા દે પાછા ઓડિયા ચડાવે કોકના. પેલા તો કોકને પાસે માગવાનું હોય.
એના સેના ઓલા તે અગિયાર હો માંગ્યા કેમ એના ઓલો દવાખાને જો જો તો અટકો તો ભલા ભલા માણસ, ગરીબ માણસ હોય તો કોઈક આયરને ફોન કરાય ને.
તું પેલા તું પેલા દઈ દે તો ફાળો લખાવીને ત્યાં દઈ આવ્યા છે બધે. તું પેલા હું ચૌદ હજાર રૂપિયા માગું ને, પેલા ચૌદ હજાર, પેલા તેર ચૌદ હજાર માગું ને,
કેણે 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 દીધા હતા? કેણે દીધા હતા? તમે કરતા હોય કરો. આયરનો દીકરો હોય ને કદાચ હું એમ કહું છું કે તારો હું દુશ્મન બની જાઉં ને તમે જીત્યા નિલેશ રહ્યો ને તારા હિન્દુ ધર્મનો ને રામનો વિરોધ કરતો હતો, એની લારે એની હારે લાઈવ થવા ના દેવાય.
આયરો દીકરો હોય દલિત છોરા દલિત ઓલો હું નહીં. આમ જો
ના આયરાણીના પેટનો હોય ને એની હારે લાઈવ થવા ના જાય.
એ બરો એ બરોબર છે. તું આ કરણ ને ગાડે બેસી જતો, કરણ ને ગાડે કરણ ને ગાડે બેસી જતો ને, કરણ ને ગાડે દેવી પૂજક ને ગાડે, સમજો.
અને તું પાછો મને ફોન કરે, તને શરમ આવે કોઈના ઘરની? એને અમે આયર હિન્દુ સહી હિન્દુ બનીને જ રહેશું. અમે કદાચ એવો રાક્ષસ હોય ને એના અમે ના જઈએ તો ના જઈએ.
તું તાંદોરો તારી માનો હિન્દુ, તું કહેવાનો હિન્દુ હો, તું કહેવાનો હિન્દુ જ નથી.
તારા જેવા ખદડા નથી. તું ઓલા જીત્યા નીલેશ હારે લાવ્યું છો તે તારી આબરૂ દેખાડી દીધી.
તું આયરમાં નથી આવતો, પણ તું આયરમાં નથી આવતો, તું આયરમાં નથી આવતો, તું આયરમાં નથી આવતો.
તું તે તું એટલામાં જ છો તો ખબર પડી ગઈ. આયરાણીને કોઠેથી જન્મો હોય પેલા એમ કહેતો હતો કે જીત્યા નીલેશનો વિરોધ કરો.
તાર ઘરના કહે છે કે અમારે આ નથી સમજતો, સમજો.
જીત્યા એ લુખા લુખા જીત્યા નીલેશને જેલમાં નખાવા માટે તે અમને બરોડા મેલ્યા અને તું તારા બાપની હારે લાવ્યું છો.
એ ધર્મ હતો મારો.
જીત્યાની હારે તારો બાપ હતો?
હવે મારો વ્યક્તિવાર છે.
તારી માનો ઘરવાળો હતો?
હવે તમને બધા જોઈ લીધા મેં, તમે કેવા છો.
નાગીના નાલાયકના પેટના હળવીના
પેલા ચૌદ હજાર રૂપિયા માગો ને, પેલા ચૌદ હજાર માગો ને, મારે ભાઈ મોકલાય પછી કોકના ઓડિયા સવારે ભૂંડી નો લાય, ભૂંડી નો
કેને કેને એ લુખીના કોઈ દી તારા કણે હોય છે શું? તારો ઓડિયો પડ્યો મારા ઘણા.
ભૂંડી નો લાય, ભૂંડી નો કરાણા બાપુ પાંચસો નાખ્યા હતા, એ પાંચસો મારા હતા.
તું દવાખાના તારી છોકરીને લઈ ગયો ને, તારી છોકરીને દવાખાને લઈ ગયો ને ત્યારે તે અગિયાર રૂપિયા નાખ્યા ને માંગ્યા ને એ ઓલે કે નાખું પર તમે ક્યારે નાખી દેશો?
એ તાર બાપના નહોતા પૈસા. કોકની પાસે ભીખ માગતો.
તો કે હું ઘરે પોગીને ઓલે અગિયાર નાખ્યા ને એ નાખી દે હારું મારાથી નો.
પેલા નાખી દે, પેલા પેલા ચૌદ હજાર નાખી દે, પેલા
અને ફોન ન કરતો નાગીના લુખીના.
પેલા.
હવે એવું છે મિત્રો, તમે બધા કહો છો ને, અને આમાં અમુક લુખા તત્વો ખોટી કોમેન્ટ કરે છે મેરામણના બાપના દીકરા બનીને, પણ મેરામણના બાપના દીકરા નહીં, પણ મેરામણ એનો બાપ હશે એવું લાગે છે. આ બધું સાંભળ્યું તમે કે આ લુખીનો અમે બરોડા ગયા ત્યારે કે બે હજાર રૂપિયા નાખું છું, અને નાખ્યા હતા, આપણે ના નથી પાડતા. બે હજાર રૂપિયા નાખ્યા, બરોડામાં અમે ફરિયાદ નોંધાવી જીત્યા નિલેશ માથે, એ જીત્યા નિલેશની સાથે આ લુખીનો લાવ્યું થયો અને એ બે હજાર રૂપિયા કરણ પાસેથી પાછા દાદાગીરી ધાક ધમકી કરીને પાછા માંગી લીધા. તો શું ભાઈ ધર્મ માટે મદદ કરી? આ જે આપણા વિજય બાપુ સત્તાધારવાળા, એના ધોતિયા કાઢવાનો ઓડિયો મારી પાસે પડ્યો છે આ લુખાનો. સંતનું હવે એ કહે છે કે સનાતની સૌ તો સંતનું ધોતિયું કાઢવાનું આ ભાઈ કહે છે, એ ઓડિયો પડ્યો છે, એ હું તમને હજી બતાવીશ એટલે તમને ખબર પડે કે સંતોનો વિરોધી છે પ્યોર. આપણા બાપુ જે કરુણાનિધિ, એની સામે પણ લડત આ ખોટી લે હેરો વિરુદ્ધ કરે હેરો, વિજય બાપુનો પણ વિરુદ્ધ કરે છે. તો આ લુખો કોનો છે એ આપણને સમજાતું નથી, અને પૈસેથી મતલબ છે અને ફેમસ થવું છે તો કરો ફેમસ, બરાબર? આવી રીતે રેડી? ઓકે, જય મુરલીધર, જય શ્રી રામ, જય સનાતન.